રાજકોટના ધોરાજીમાં ખેડૂતોએ હવે અનોખો વિરોધ નોંધાવ્યો છે. જી હા, ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને તેને લઈને ખેડૂતો ઉગ્ર વિરોધ ખૂબ જ લાંબા સમયથી કરી આવ્યા છે. ખેડૂત ખેતરમાં ખેડૂતે ડુંગળીની સમાધિ બનાવી વિરોધ નોંધાવ્યો. ખેડૂત માથા સુધીની ડુંગળીની વચ્ચે બેસી ગયા હતા. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો છે. ડુંગળીના પાકનો પોષણક્ષમ ભાવ ન મળતો હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ડુંગળીની નિકાસ બંધ થતાની સાથે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, કેમ કે ડુંગળીના ભાવ ઘટી ગયા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ઓછા ભાવે ડુંગળી વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા. એક તરફ ગોંડલ માર્કેટ યાર્ડમાં મબલખ આવક થતા ડુંગળીથી ઉભરાઈ રહ્યું છે પૂરું માર્કેટ યાર્ડ. આ તરફ નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવતા ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં ડુંગળીના સિત્તેર હજાર કટ્ટાની આવક નોંધાઈ, જેમાં હરાજીમાં ખેડૂતોએ ખેડૂતોને ડુંગળીના સિત્તેરથી પાંચસો રૂપિયા મળી રહ્યા છે. ડુંગળીનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતો નથી, જેથી ઓછા ભાવે પણ ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા છે ખેડૂતો. ત્યારે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ હટાવી પોષણક્ષમ ભાવ આપવા માટે ખેડૂતો કરી રહ્યા છે માંગ.
હરાજી થઈ તો સિત્તેર રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી માલ જાય તો સિત્તેર રૂપિયામાં અમને પોહાય કેમ? સિત્તેર રૂપિયામાં અમને પોહાતું જ નથી. પચાસ સાઠ રૂપિયા તો અમારે ડુંગળી કટિંગ કરવાના લે છે, પચાસ રૂપિયા ભાડું થાય, દસ રૂપિયાનું બારદાન આવે તો અમારે શું કરવાનું? અમારી જમીન કા સરકાર સંપાદન કરી લે અને કા નિકાસની છૂટ આપે અને કા અમને પાંચસો થી છસો રૂપિયા ભાવ બાંધણું કરી દે.
બધા એવા પ્રશ્નો દર વર્ષે અને દર સિઝનની અંદર હોય છે.
ઉત્પાદન થાય એટલે આજ પ્રશ્ન આવે.
ઉત્પાદન થાય એટલે આ જ પ્રશ્ન હોય છે. સરકારને એમ થયું કે દસ ટનનો વધારો છે એટલે આયાત કરી લે છે.
તુવેર મૂકે છે,
તુવેર મૂકે, મગ મૂકે, અડદ મૂકે, ડુંગળી મૂકે, લસણ મૂકે.
તુવેર
આ વર્ષે લસણના થોડાક ભાવ સમ સારા છે, લસણમાં ઉપાધિ નથી, પણ તુવેરમાં આજે હજી ઉત્પાદન આવશે એટલે એ જ પ્રોબ્લેમ થવાનો છે.
આયાત કરી લીધી, આયાત કરી લીધી.
આયાત કરી લે.